આ કાળુભા તો ગયા. કાળુભા, કોઈ તો મારે કાળુભા કોઈ તો કોઈ નહીં.
તું તું ચમ આવ્યો? તું ચમ આવ્યો?
કાળુભા.
ચમ આવ્યો? ચમ આવ્યો તું? જોવા આવ્યો છે કે કાળુબા વાળું જીવી છે કે નહીં? બે તો જ્યાં શું કઈ નાઠા તા?
શું કઈ નાટા?
શું લઈને નાઠા તા?
મોચો ને.
હા, તું શું લઈ ગયા તા?
મોચો ને. મોચો, તેલનો ડબ્બો અને બીજું કોક હતું, ખોટનો ડબ્બો અને બીજું પેલો ગિરીશનો ડબ્બો નતો.
હા હા. ગિરીશ ચોપડવા લઈ ગયા? માથે માર પડે તો ચોપડવા લઈ ગયા તા?
ઓવે.
તો હવે હું મારું ને એટલે ચોપડવા.
અરે નહીં, તમે પેલા બેને માર્યા?
હા, બોલો બોલો. એ બેન તો એવા માર્યા છે, એવા માર્યા છે, નેઠ ગયા છે. અને તમે આવી જાઓ તારો ઉભા.
એ એ એ ભૂલ થઈ ગઈ. બોલ એ
માફી માંગ, માફી માંગ.
કાકા, ભૂલ થઈ ગઈ.
કને કહેવાથી આવ્યો તું?
પેલા ડોમરે.
ડોમરે બે ત્રણ મારું આવીને તમને રોકા આયા છે.
હા.
એક એક વારો કાઢ્યો છે. આબા જો પાડોશમાં આયા, પાડોશમાં પણ કેવું ખબર કે પાડોશમાં કોણ છે? કાળુબા, કાળુબા તમને ખબર નહીં? કાળી પાઘડી તો પણ આ બેનો ઊંધા બોધીને મારું. આબા જો હતા.
લે આ તારી પેલા બે માર ખાધી અને મને માતાના મને માર ખવડાવી જબ્બર. અને કે હું પેલો કે હું બે ચોળીને આવ્યો, પેલો કે હું હા લે એવો નહીં રાખ્યો. હું વાત કરી વાને એવો માર ખવડાવ્યો, કશું કહેવું નહીં, જો બોલ્યા કરીને બેસી જાઉં.
આ પેલો તો જોયા.
એટલે પેલા પટાઈ ના નાખ્યો હોય.
એવું જ લાગે હે.
હા.
હા, આવ્યો કે.
હા, તમ
અલ્યા હું વાત કરું તમારે, આ દઈ દઈ તો હાથે દુખવા માંડ્યા.
ના હોય.
હવે આમ વાત તો બહુ નહીં,
હા, પડ્યો.
તમ હું થયું?
દે દે કરી હું તો.
ઓછી ના દે હોય.
એટલે ભાઈ જાહે હાવ.
કેમ?
એટલે થોડો થોડો જીવતો હતો, તું કે હું બે થાપો દઈને હાવ માર્યો, ચો મર્યો તો?
એ તો મરવા જ થઈ ગયો તો.
એટલે હું દીધી તારી તો મર્યો હાવ.
અને નિશાન તમ પડી ગયા છે.
એટલે આ પોચ વાગડીઓ પડી રહી.
ચોકર
હા, એવો ને એવો હાથ તમ પડી ગયો.
તો જાણી.
પડી જાય દેખાય
ઓહો,
હોવે.
તમે તારે મન તો માર ખવડાવ મેલ્યો
વગર માર ખવડાય તું તો મારી નહીં આવે હાલ.
તો અમે
ડોમરા એટલે પતિ
ખાઈને આવ્યા તો તું કાઢી, એમાં શું નવાઈ કરી હે?
આ તો તું કીધું કે હું બે ટોળીને આવ્યો.
પણ આને એવું કરાયું.
આજો ને આજો, આ બધાને માર ખવડાવી દાવનો હ.
આ પેલા વાને માર ખવડાવી.
ઓવ
તે મન મેચીને આવતા રહ્યો એટલે ખવરાય.
તે હું કરશે?
તું અમરી હોય નતો ઘરમાં પી ગયો.
તો પણ તું હાથે હાથું નતો કહે તો
ના કહું ને, હું એકલા કાઢી હતી.
કે માર પડી અમન જાતા નહીં કે આ હું હેડો?
લે હેડો હવે. ત્યાં થઈને પાડીએ.
વળી તું આવતો રહી તો
હા
ના આવું, હેડો.
તારો વિશ્વાસ કરાય જ નહીં.
ના, એમ નહીં જાઉં.
હમ.
હા, ડોમરા ખરધણી આવી ગયો તો પહેલા રહેતો તો હીરો.
તો કોમ થઈ જત.
તો આપણું કામ થઈ ગયું પાહું.
તો ચાર જણા થઈને પાડે.
હા, ચાર જણા થઈ અને એને પાડો. હા, કાઢ્યો છે.
આ કોણ આવ્યું?
આ કોણ?
શી ખબર કોણ?
કોણ તમે?
કોનું કામ હતું?
મહેમાન કોને કોને આ તો જોવા આવ્યો તો પેલા હું રહેતો હોય
ના ના,
ના હોય. અલ્યા, તમારી જ વાત ચાલતી હતી.
ચમ?
તમારે તો આખું બહુ લાંબુ હે.
તમે કોણ હો?
અમે રહેવા આયા.
રહેવા આવ્યા છે.
હવે તમે આય.
ઓવે.
હું કાલને પણ દાડે જ ગયો.
એવું?
હું ગયો, તમે આવી ગયા.
હા હા, પેલું.
ચમ તમે જતા રહ્યા?
મને પે કઈ ખોમો કાઢ્યો રહ્યો.
ઓવે.
ઓહો, અલ્યા એ તો રણ લેવડાવ્યું છે.
એ રહ્યો ના ગોળતો.
મિસ્કી ચાલીનું નામ ના આવે કે તું અત્યારે.
તમારું નામ શું?
મુરજીભાઈ.
ઓહ, મુરજીભાઈ.
હું તમારું નામ?
વાલજી કાકા, વાલજી કાકા.
વાલજી કાકા.
અને ડોમરા એટલે ડોમરો.
હું તમારી રીતના બેઠા કોને ક્યારે મારા છું?
એટલે હું વાત કરું, હાલ ત્રણોને
મારા જ
કે નહીં,
માર્યા છે.
છે.
કે નહીં, કે નહીં, કે નહીં.
હા,
નહીં કહેવાનું,
ચાવા ચાવા થઈ જા પઈ.
હોવા.
બંધ થઈ જાય. લેડો, હું કરું,
વાત કર પણ
હા
સાથ આપજો મારો.
આપણે ચાર જણા થઈને માર્યા હોત તો?
પઈ હું કહું ઓન કે હા,
હા, કે વાત કર, તું વાત બધી કર.
તો ચાર જણા થઈને આપણે મારો.
ઓવા,
શું કહું મુરજીભાઈ, કે આપણે ચાર જણા થઈને એને મારશું
હા, બોલો ને. કુનો કાઢ્યા
હા,
કાર્યા?
લે, અમે હું એકલો જ પડતો હતો.
ના હોય.
તમને બહુ હેરાન નહીં કર્યા?
જબ્બર યાર, કોઈ બાતચીત નહીં રાખ.
લે હેડ જો તો
મને કે ખબર,
હા.
હા,
હું લાઈટ મારા ખાલી રાતે ખાવા બેહું ને રોતવા બેહું ને એટલો કલાક દોઢ કલાક ગોળો ચાલુ રહે ખાલી.
ઓવા.
એને આખો દાડો પંખો ચાલુ હોય, ફ્રીજ ચાલુ હોય, ગોળ ચાલુ હોય, એલઈડી હોય ચાલુ હોય.
હમ.
તો બનું કે તમારે બે પાગના પૈસા લેવાના કે હું એક પાગના દાલ
હા. એ પણ કાઢ્યો કેટલો બેહર લ્યા.
એકલો નહીં ગોતતો
પોણી પોણી નહીં આવવા દેતો હોય.
વાહ, ખરી ગયા તમે.
હવે પોણે તો નહીં આવતું.
ડોમરાને માર્યા.
તો મારે ના હોય તો તમે બેન હતા.
બરાબર. એટલે હું વાત
વાપરો તો ખરી યાર. ઓને માર્યો.
હા,
અને આ બેને
ઓ નહીં માર્યો,
શું કીધું મને ખબર છે?
કેવું કીધું?
એ કાળુભાને અમે મારીને આયા હા, અને ભાગી જાય ને જીવ જતો રે એમ છે કે મને કે તમે જોઈ આવો.
હા,
હું તો જોવા ગયો. ઘરમાં કાળુભાને ગોતતો, કાળુભા ફેંટો થઈ નીકળ્યા અને કાળુભા ફરી વળ્યા ને મને આવ્યા.
ફોન તો એવા ને એવા પંચા પડી ગયા.
ક્યારે કર્યો,
પડ્યા ને?
આ બધું શું સોલી નાખ્યું યાર.
જબર માર્યો.
અને તમે ત્રણ જણા નહીં ગોઠતો લે લેડો તો મને યાર નવી લાગે, તમે ત્રણ જણા નહીં ગોઠ્યો.
વાતો નહીં કરવી હવે. લેવડો.
હા, એટલે આપણે ત્યાં થઈ ગયા કે.
એ લ્યો, એક એક તું લે.
હું તો એકલો પડતો હતો યાર.
અને હું શું કહું ખબર?
હા,
પેલા ડોમરાની વર રાખજો, ચમ કે મેલી નાહી જાય.
એ તો મારે નહીં આબુ યાર.
પણ હું શું આમ તો એનો મેલી નાહી જતો એટલે હું પોચો પડતો હતો.
પણ તમને મારે તમે તો આગળ લઈ જઈને શું કરું?
હવે આપણે ત્યાં ના થઈ ગયા.
એ તમે લ્યો, વાતો કરો છો બહુ. લ્યો પકડો.
ટોકન એ હવે તો આ મૂળો ને મારા એક મૂળો આવ્યો.
તાણી.
હવે તો હાથ જ ये 2.5 किलो का आए थे काटिया, जिसके ऊपर पड़ता है ना
લે તો
હા,
उसका गल्फा फाट जाता है।
તો પેલા કાળિયાનો ફારકી, પેલા કાળિયાનો.
હિન્દી ના બોલે તું.
તમે નહીં આયા? હેલો, બોલવાનું નહીં.
લડો.
હેલો,
આ પેલા તો જ્યાં.
અલ્યા શું ગયા તા લ્યા?
નાવા ગયા તા નાવા.
નાવા જતા રહ્યા હતા.
અલ્યા તું તો ઝઘડાના ટાઈમે નાવા નાઈ જોઈ.
એટલે તને નાનો તો હાથમાં લુગડા પડાય છે, નવાય નહીં નાખ્યું.
તું તો મારે ખવડાવી યાર.
ના ખવડાવું, હેડો કી.
ના ખવડાવો, હેડો.
લેડો.
આગળ થાય ખબર પડે.
ના, તમે તો કી યાર.
તમે તો હેડો, આમ ના દે.
લેડો. ના ના, તમે જો એકાદો.
એટલે તું ચાલો.
ના ના,
તમે તો
અરે જોકી યાર.
જો તો બીવાન ના હોય એમાં.
જો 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 જો.
એટલે એમાં એવું ના હોય.
અલ્યા
એટલે ધન્ય
અલ્યા, વિશ્વાસ ના કરે, મારા ખાતા મરી ગઈ પેલા ના બેસી જવાય.
આ કેવા પડ્યા છે.
લ્યો લ્યો, આમ નામ પટાઈ દઈએ મને.
ના, એમને ના પટાવાય.
ના એટલે
ઓય, આગળ જા, આગળ જા, આગળ જા,
તું જો આવ્યો છે.
એ
આગળ જા, આગળ આગળ જા. અલે તોળો ક્યાં?
બોલો કે
અલે તોળો ક્યાં? અલે આ તારી. હવે પકડો લાવજે તું હાવડી બી, હાવડી બી હાવ. આગળ જા, આગળ જા.
તું ઊભા ઊભા
અલે તું આગળ જા.
પકડ, તું પકડ, બોલ ઉભા બોલ છે.
ઓય ઓય, ઉભા ઉભા ઉભા. તું ચોર હવે.
તું તો હા વારા પરથી તો
કાઠું પડશે હો.
એકલો ખબર લેવા આવ્યો
ખબર પડશે.
અને કાળુભાઈ કીધું જતા રાખશું.
ચલો મેલજો લે, મેલજો, મેલજો,
અને કાળુભાઈ તો મને
તો દેખવા નહીં આયા અમે.
મેલ દે.
બે ચાર ઠઠાઈ દીધી હતી.
એમ ના તોડાય, એમ ના તોડાય, એમ ના તોડાય. આમ તોડાય તો આમ તોડાય.
અલ્યા અલ્યા અલ્યા, તારામાં દમ જ નહીં લાવજે તું.
એટલે હું પકડું, દે દે દે. તું તું વધારે બે વાર વધારે
લે તું પગ દે.
પટી ગયો કહું.
નહીં પટા
અરે પટી ગયો લે.
ના પટ્યો હોય. આખો તું મને
પટ્યો જ નહીં.
વળી જશે લે.
આગળ જા, આગળ
લે વળી જશે લે.
જતો રહ્યો. જો
જતો રહ્યો.
કોમથી ગયો.
આવો આવો, અડે ને અડે ને જતો રહ્યો.
ના ના ના, નહીં જો. અરે તને કારણ છે લે.
નહીં જો.
હા,
ઊભો ઊભો કરો, ઊભો કરો.
કોઈ ઘોઘરી તમારી જો નહીં જો.
નહીં જો, નહીં જો,
હા,
અલ્યા ઉભો કરો.
નહીં જો.
ઘોઘરી તમારે ઘોઘરી
નહીં જો.
આ બધું હવે આ પડી ગયું.
પપ્પાની બૈરામ બૈરામ તો હાલ લાગશે.
દેજો.
દેજે દે.
અલ્યા
દે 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 હજુ દે.
દે દે.
કર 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 કર, ઊંચો કર.
નહીં બોલતો.
અરે હું નહીં લાગતો તમે કરતો હોય એવું.
હવે અરે ધતિંગ જ કરે.
હોય દોરી. એટલે હા તો ચાલુ હો.
હા તો ચાલુ ધતિંગ નહીં કરતો.
બે માથા બાપુ ચોળી નહીં બે બંધ થઈ જાય લે.
પડી લે, પડી લે, તું પડી લે.
પડી લે તઈ લોટ બોલ પડી લે.
ડોલ ભરી લે, આટલું લે થોડું.
અરે
જલ્દી જલ્દી દે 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 દે.
લે લે તું હવે.
હું દઉં.
આગળ આગળ આગળ.
ઊભો થા, ઊભો કરો, ઊભો કરો, ઊભો કરો,
ઊભો થા, ઊભો થા.
હાય,
ઊભો કરો.
જો કે નાટક કેવું કરે?
જો
લ્યા, હાથમાં આયા ને એક એકને ઊંધા બધી જો. હજી ઓળખતા નહીં તમે મને.
હારું હાથમાં આવતા માજી હાથ તો મારો.
તારું આ રહેવા જતો ને તું અહીંથી નાહી જાય ઘર મેલી.
વાંચી તો હું ચોઈ દવા ને તમને ચો ખબર છે જી.
તું નાહી જાય, તું ખાલી જો.
મારો તાકાત બહુ લે.
અલ્યા
એટલે દેજે તું.
આગળ આગળ તો બૈરામ થોડું. અરે ઉલડ્યો ઉલડ્યો લ્યા. એ ઉલડ્યો લ્યા. અરે લ્યો, શું કરશે?
કબડ્ડી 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 કબડ્ડી
હા, કબડ્ડી આવી જાઓ.
કબડ્ડી.
કબડ્ડી.
એ કબડ્ડી નહીં રમતા લે આપણે અહીંયા.
કબડ્ડી નહીં ચાલુ.
એટલે આ મેટર થઈ ગયેલી હો.
ચાલે.
હા,
હા.
મેટર છે.
આવો આવો, એક એક આવો, ખબર પડે. એક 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 આવો, એક એક આવો.
કોમન કબડ્ડી.
હા, પકડ દે.
પકડ પકડ.
પકડ દે દે, તું બે ભાઈ.
લે લે, તને સોરી લે. દે હમણાં.
તું બે ભાઈ, બે ભાઈ.
હા બરાબર.
દે દે. બીજી બીજી.
બસ ભૈયા હો.
હા, પગ પઈ નાખ, પગ પઈ નાખ. એ ભાજી ગયો, ભાજ્યો હવે, ભાજ્યો ભાજ્યો. બીજો બીજો બીજો.
હા આવો પડે.
હા,
પગ જ ભાગો, બીજું કશું નહીં.
અરે આખો દી પર શીખી યાર.
પગ જ ભાગો.
હા
ઊભો કરી મારો.
ઉપર ઉપર એનું આજે આ બવડામાંથી ભાઈ નાખો. પકડ પકડ પકડ.
તમે હવે પગ ભાઈ નાખ્યા પણ તમારી ખબર છે.
તું બેઠો જા.
તું પકડ એનું બવડા.
વાલ્યા.
અલ્યા, તમે દેત જ નહીં આવતું, તું લાવજે ખાલી.
તું તો તાકાત નહીં, તું બાલો કાકો.
અલ્યા, હું પકડ લેવાનો ઊભો થા.
બીજો નહીં ઊભો થાય હવે, હવે નહીં ઊભો થાય.
હા, દે. આમાં પેલો, આમાં પેલો, આમાં પેલો. આયો આયો આયો.
ઓય મરી જાય, મરી જાય.
આ કાર્યો નહીં માર્યો એમ.
હા
હાલો તો તમને મળે
હું શું કહું, આયો હવે નાહી જાય, ઘર મેલી નાહી જાય.
એવું તો એક દાડો ઘેર જતા કેમ ફેરવા ઘડી ઓટો મારી જઈએ.
આયો ફેર ઊભો થયો ને ફેર મારે.
હા.
ક્યાં નહીં જવું, અંતર પીણ બેહી દઈએ.
ના.
ના
લે લે, વાત કહું, તમે કોઈ બધા તો વાતો કરો, પેલો વાપરો પડ્યો પડ્યો.
ઉવ્વ.
તો હું શું કહું, ઘેર જતા રહીએ અને ફેર ઓટો મારી જઈએ આઈ.
હા, ફેર તો નાહી ગયો છે આયો.
એવું કરો.
મને લાગે વિશ્વ ગળાવજો, વિશ્વ કાઢી નાહી જાય.
એવું.
હા, બહુ માર્યો આપણે યાર, જબ્બર માર્યો.
આ તો હેડે જ નહીં થશે.
ના એટલે ચેટલા દાડાથી રી હતી યાર.
હા.
ઓવા પણ એકલો પડી ગયો તો.
ઓવે, આ લઈ લો, કશું નહીં હાલું એ તો.
ભાજો જ નહીં પગ હો. આ તો જૂઠું બોલવું પડે ખરા ટાઈમે, બુદ્ધિ વાપરવી પડે ને કે મહી નાખી મહી ચાર એ ચિયા ભવની રી કાઢતા હતા. મારું ફાળિયું જેવું તુનથી નાખી દીધું છે. અરે રે, ફોન કરવો પડે સંજય, આવા ના ચાલે પાડોશી ઓલા મહી નાખી વગર મોતે મારા બેટા. આ તો સંજુબાને ફોન કરું એની ખબર છે. હલો,
બોલો બોલો.
ઊંઘમાં છો શું?
ના ના, થોડો કોમમાં હતો, બોલો.
હા, તમે પેલા ભાડવા મેલ્યા છે કે ઝઘડા કરવા મેલ્યા છે? કહેજો પેલા મને તમે.
ના ના યાર, ભાડિયાત મેલ્યા છે, માણસો રેડી છે ને, ચમ શું થયું?
શું ચાર દાડામાં તો મને એવો મારતો, એવો માર્યો, એવો માર્યો, ચાર ભેગા થયા હતા. તમે જ આ ખેલ કર્યો લાગે, મને એવું લાગે છે.
ના ના, પણ એમાં તમે કોક કર્યું છે.
તમે આટલા વર્ષથી કોઈ દાડો રાડ આવી મારી?
ના, નહીં આવી, પણ એમને પેલા પછી એમ કે તમે કોક ઓગળી કરી છે તાણે એટલે બોલ્યા હોય, એમને બોલું એવા માણસો નહીં.
અરે આ દાડાના લોહી પી ગયા, ખોડે મારી લઈ ગયા, તેલે લઈ ગયા, ખાટલા લઈ ગયા, પોણે લઈ ગયા. આ તો ઘરમાં આવીને માર્યો ત્રણ જણે, ચાર જણે.
ઓહો હો હો, આટલો બધો હાહાકાર હતો તો તમે મને જોણ ચમ ના કરી?
હું ચોહું કરવા જોણ કરું, પણ આ તો હદ થઈ જેવી આ હોય નહીં તો. હવે એક કામ કરો, તમે આવો ને કે હું પેલા એક એક કરીને આમ વેતરી નાખ્યો.
હા, ના ના, હું આવું છું, એવું ના કરતા જોજો હો.
નહીં બધી જવા નહીં તું ઘરમાં પૂરી કાઢ્યો ઈવન ઘરમાં જઈને શેઠ માર્યો.
ના ના, એ ચાર છે ને તમે એકલા છો એવાનું બીક નહીં, પણ મને તમારી બીક લાગે છે કે તમને કોઈ આ ના થઈ જાય શું?
હા હેડો, તમે આવો હેડો.
હા.
ઈવનની ખબર આ તો ચારાની જો કેટલા શેરીઓ મણ થાય છે. આ તો છેતરીને પકડીને ઊંઝો ઊંઝો માર્યો, પણ એની વાત છે.
જબ્બર માર્યો હો પેલા તો.
બુઆ તો જઈ જઈને હાથ દુખવા માંડે.
લ્યો વાલજીભાઈ,
હા,
હા,
લ્યો આવજો.
ના આવજો નહીં,
હું આવ્યો અલ્યા
હું જાઉં.
બે હો કે.
તમને આ જવા નહીં દેવાના.
હા,
ટર્કી ચડી હોય હમણાં.
એટલે શું કરવું હવે બેસીને?
આજ તો તમને શીરો ખવડાવવાનો હો.
હા હા, શીરો ખવડાવ
શીરો ખવડાવીએ. મારા તારનો ખાવાની ઈચ્છા થઈ ગઈ.
બરોબર.
પણ.
હા, ગાયનો
અલ્યા મૂર્ખા, ગાયનો શીરો હોય લ્યા?
અલા, કેવી વાત કરે લે આજો.
ગાયના ચીનો શીરો બનાવીએ એમ કે કી
હોય જો
તાણી
જો હમણાં તું ચો જોઈ લે આટલા વર્ષ
ગાયનું ચોખ્ખું જી લાવીએ અને શીરો બનાવીએ.
મને એવું લાગે કે મને કદી શીરો જ નહીં ખાતો હોય.
કદી જીરો પાડે
ના કાધો
ખાધો ખાધો.
હા,
તો તે
અમૃત બનાવ્યો તો.
પણ આયરો કે નહીં ખાતો, તમે બે કહો ખાતો હો.
વાપર તો ખરા.
હા, ઓવા
તું તેલ લાવો ને કિલો તેલનો બનાવીને ખવડાવી દઉં. ચીની તો મેં ખાલી જ નહીં કદી ગળાના
ના હોય
જી ચેવું આવે એ જ ખબર નહીં વાનો.
એ તો કીધું મુએ નહીં પાડી.
નહીં ભાઈ. તો આ તો બનાવી તું લેતા આવજે તાજે, તું સોજીને બધું લાવજે, બધું સામાન તું લાવી દે તારે.
હા, હું લેતા આવું હેડો. હારું. હા મુલજીભાઈ, તમે જતા નહીં ખાધા વગર.
ના જવા તું યાર, હું વાત કરી
હા,
એટલે કદી ઘી નહીં પાડી, ઘીનો ખાવા તો ઉપર દીધું. રાતે તમે 10 વાગે લઈને આવશો તો પૂછો પડી રહે.
તારે. હા હા,
હારું હેડો, હું જઉં હો.
આટલો બધા પકડી જાઓ
આજ તો ના જવા દીવાનો
અમારે તો આવ્યો ટોપુ જબર કરે હો
એવું
તો આપું તો દોડી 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 કરતો છે આ પાછો.
ગળાના
તારે પણ હવે ફેંકાના જ છે હો.
ફેર
શીરો બીરો ખાઈને જઈએ આપણે તો થોડું લોહી વધારે હો
તાકાત લાવીએ થોડી.
ના આખો દા ના મારે એટલે પટ્ટી દા પછી
ગરમ.
પટી જાય પટી જાય.
એટલે પછી એને દયા નહીં આવતી હોય તારે.
એ વાત હતી.
અને તમે ત્રણ હંગાત માર્યા તો અલગ અલગ ના હોય.
એ કેટલે ગળાના
હંગા તો એ તો હું એકલો ના ગોઠ, પણ આ બધા નાહી ગયા તેમાં તે મેચી નાહી ગયા તા બધા.
પેલું તારી માર ખાઈને આવી તું.
તારે ના લે ડોહા.
પણ પેલા આવ્યો બેને ઘરમાં હોય પેહી ગયો તો
હું તોકો લેવા ગયો તો
એટલે કેમ તમે ધોકો પડ્યો તો મારો પડકે કે હું ધોકો લેવા નાખી ગયો.
તારે.
મેં ઘરમાં હતો.
હા હા, કશો વાંધો નહીં, પેલો આવે નહીં ઘરે બનાવી દે.
બાલજીભાઈ, હું તો ઊંઘ્યો, તમે શીરો બીરો તૈયાર થાય પછી મને જગાડી ગયો.
અલ્યા તારી આવો. બેહો.
શું છે, કોક તમારે રાય વધી ગઈ છે?
ચોકન.
ના હોય, શું વાત કરો?
હા,
ના ના, કશું કોઈ નહીં, બેહો.
આ પેલા તમારે ના રહેતો
અહીંયા તો છે આ અત્યારે.
એ રહ્યો.
આવ્યો તો તે કીધું ભાઈ રે તારે.
ઓય.
અને કોક
ઓહો સયુબા, શું વાત છે? આવો આવો.
કાળુબા માર્યા છે, સમાચાર મળ્યા હતા.
કાર્ય કાર્ય માર્યો.
હા,
હું તો હાલ આવ્યો જ છું નહીં યાર.
ના ના, કોઈને નહીં મારે.
ના,
કોઈ ના મારે યાર, કાળુબા કોઈ મારતો મારી બે આવો કે યાર.
બરાબર. હું જતો આવું, બેહો.
બેહો બેહો.
હું આવું આવું, હાલ વળતા આવું. હળો.
હું કહું, અરે સંજુભાઈ, હવે આપણે કાચીમાં લાગે.
હવે લોચા માર્યા.
એ જબ્બર લોચા નહીં માર્યા?
વાત કહું, વાત કહું, સંજીવભાઈ ગાડી તો મોડી હંતર યાર.
પૂરેપૂરા લોચા.
સંજીવભાઈ પારા હું છો
સંજુભાને જ પાડે પેલા.
હા, ત્યાં થઈને
કોઈ.
હા.
પાડ. પેલો તો ચીરો ખાઈ ગઈ.
ના, હવે ત્રણ થઈને પાડે, ત્રણ થઈને પાડે.
ના, તૈણ તો ગોઠી.
એવું ચાર થઈને પાડશો?
અરે હેડો, નહીં પાડવા હાજર જાવ.
એ તો જોઈએ હેડો, નરસી તો પાડીએ.
ના પાણી તો
હવ હા,
પાણી તો મફત ખબર રહેવા શું થઈ જાય? ગમ તણી થઈ જાય, ઘર તણી થઈ જાય, ગમ તણી નહીં.
વાત સાચી.
ના દે આબા દિવસ સંજીવભાઈ, હું પેલું બીજો હો.
હવ હા,
હું એ તને આ આટો છું.
હા કાળુબા,
ઓ
શું થયું તું કે? હળો.
આથે પગે આ તો એવો માર્યો એવો માર્યો, તમારા ફોનમાં જ કીધું તું. જો આ બૈડામાં આ હોળે હોળ પાડી નાખ્યા પગે.
હો,
જો જો જો, આ જો, આ તો પાઘડું બાગડું બધું નાખી દીધું.
હા, હો તો દેખો છે. હા, એટલે ચમા માથાકૂટના કારણે થઈ
ભાઈ આયા ચારે દેવા જ મળ્યા.
એમને બોલ્યા ચાલ્યા વગર.
હું તો હુઈ ગયો હતો.
લડો, આપણે એ આવું ચલો.
હડો.
એટલે તમે કોઈ બોલ્યા જ નહીં ને?
ના, હું કદી રાડે આવી નહીં નિવન બોલું.
તો કોઈ આડાવાળો કોઈ હળવું સીધું જ નહીં કર્યું ને?
કશું નહીં, કશું નહીં.
હા, તો બરોબર. પણ પછી મારે એ જઈને શું કહેવું ઈવાને? પણ તમે ઊંધું બાફ્યું હોય તો મારે ઈવન કહેવું હું?
ના ના ના, એ તો તમારી શરમીને કે હું ચારણ જીવતા ના જવા દઉં, જીવતા તમને ચો ખબર છે.
ના ના, એવું ના કરાય યાર. તમે મોટા માણસ થઈને એવું કરાતું છે? એ તો છોકરા કહેવાય આજકાલના.
જો જો જો, હા,
ખાલી હું એક મોટો ધોતિયાવાળો છે કાકો.
એ લાવજે, ધોકો લાવજે.
આ જો મારી મારીને ચેવા આરામ કરે, આ ચેવા આરામ કરે. આ જો એક તો આ
જય આયો.
ઉભો થા.
એ છોકરો લાવ લે.
એ
ધોકો ધોકો ધોકો.
લે સંજીવભાઈ અંગાત છો.
બેહો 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 બેહો
જો, આ તમે વાના દેદાર તો જુઓ, જો મારવા સિવાય ધંધો છે ને ઝઘડા સિવાય
મોતો ના હાલતા બે આવો.
બેહો, ઓય બેહો, બેહો.
અમાર જોડે નહીં બેહવા દઈએ,
ના આવા માં તો
નહીં.
નહીં બેહવા દઈએ.
બેવું માર મોસમ હોય એના
અને તો અરે ભાઈ નતો ગયો લે.
ભાગી ના કાળું પાસે તમને બધાને ભાગીને ભાગી એવા છો, ખબર છે હજી તમને.
એટલે હોભળો કે તમારે મારવા કેમ જવું પડ્યું?
હા,
કેમ જવું પડી લે?
મારવા અમે પાણી કે લાઈટ કશું હાલતા જ નતા. અમે ખાલી કહેવા જાય ને એમાં તો કે મારા ઘર આગળ તમારે નહીં આવવાનું.
શું કરવા જવું પડે તે મને મફત ઠાલું એમને?
પણ પોણી બોણી તો તમે પૂછવા ના હતા પોણી.
પેલો તો બરાબર એકન બેઠો, મોતમ ના બેહવા દેતો.
ના બે આવવા તો કદી.
ના બેવું તમારે મોચા.
જો મારા ઓના પહેલા જે ભાડિયાત હતા ને એ ઈકન લમરો લુખવાય જતા નહીં, મહિનો રહીને જતા રહેતા.
હા,
હું તો કહું ભલે જતા રહેતા, ઈવન કોઈ ના ફાવતું હોય તો.
ઈ ચમ જાતા ખબર હે?
કેમ જતા?
ઓનો રખવા ગળાના આરો બર્તન
ના.
બધા નાહી જાય ને.
કાઢતો. અમે ડખો છો ને, અમે મેટર થઈ ને તારે આરો કહેતો કે મારા લીધે કોઈ નહીં રહેતું કે તમે તો થયા હો.
શું કહો છો? અરે આ કાળીઓ મને કહેતા કે કોઈ જતા નહીં એ કેમ?
બે બે બેલટાઓ બેલટાઓ
આ હું ચમ જતો નતો?
બરોબર.
એ હું કોઈ કાઢી મેલતો દાસે જોઈને?
વાને કાઢી મેલો હોય હું કઉ છું,
ઓ તન
કાને એવું કીધું કે મેં કાઢી મેલ્યા?
તું હાલ ખાલી કરવાનું કરતી હોય છે, હેડવાન કર તું.
જાય ઘર
શું?
ઘર ખાલી કરી દેવાનું
ઘર હાલ ને હાલ ખાલી કરી દે તું.
એ હું ખાલી કરું?
તાણી
ઓવે ઓવે, હવે મારો આવો રાખવો જ નહીં.
આટલા વર્ષોથી?
આ બત્યામાં ઘર ખાલી તમારે પડી રહેતું હતું.
આ હું આના
પાહું
આ તમે પોચા પડ્યા, થોડો વધારે ના મારો.
કારણે આવી ગયો તો.
મારો જ છે. હવે ફેર મારવા જવાના હતા, પણ પેલો શીરો લેવા જો ને બરાબર બધું સોજીને બોજી લેવા જો, તે કીધું તાકાત હવે ખાઈને જો.
હવે ટેન્શન લેવાનું, હું હાલ એને ખાલી કરાવું, હવે
બસ
હા, એ તમે વાન
ઘર ભેગો કરો. તમારે પાછું આપવું છે?
આવતા રહો.
આવી જાઉં ગુરુજીભાઈ,
આવી જાય
હવ હવ
આવી જઈએ.
તમે તાર તમને હું લઈ દેવડાવું, તમે તાર હાલ સેટિંગ થાય, અઠવાડિયામાં સેટિંગ થાય, તમે તાર આવી જાઓ તમને
હાલત વળી હોયથી જઈને સામાન લેતા આવું.
તાણી.
ભાઈ.
આજ બધા તો કોઈ રોપલો શીરો ખાઈને પડી
હવે વાત તો
હવે મને તો યાર ખબર નથી કે આ મોણ આ ઓગળીઓ કરી કરીને ઓન કઢાવે છે બધો.
નહીં જવાય. આ તો
મેં ના આયરો
પણ તમારે મને તો કહેવું તું એ દાડે
વન ત્રણ જણા નતો ગોઠતો.
આ વાનો આ ઘેર કોઈ ખટાતું નતું અને કે છે બીજું કોક છે, એ કોઈ રહેતું નહીં. શું થાય એટલે બધો
આ તો આ બધો ખેલ જ વાનો હતો.
મને કે ખબર હે, હું મારો ગોળો ચાલુ રહ્યા તો બહુ
વાનો
ના.
એક કલાક ચાલુ રહ્યા તો મને કે ખબર હે કે 2000 રૂપિયા આલવાના, 2200 લાઇટ બિલ, અને કે 1000 જ હું આલું.
ઓહો. હમ.
બે ભાગ તમારા અને એક ભાગ મારો.
એક ગોળાના એટલા હોય.
હવે ચી રીતનો આજે રેકો.
તો આ બધા ખેલ જ હોય ખેલતો હતો એમ ને.
ઓવ તે અમે કાઢવા બદલે પેલો શીરો લે આવજો, એક બે ત્રણ શીરો લે આવજો, ચાર જણાને થઈને તેમાં માર્યો હોય,
ના ના, તમે બહુ સારું કર્યું ને કે મને ખબર જ ના પડો.
તેમાં વન માર્યો કાઢ્યા.
એ તું સામાન તારા ઉઠાઈ દેવરાવ.
તમે કટવડાવો.
ના ના, હવે ખાલી કરી દો ભાઈ, અમારે હાલવું જ નહીં
હા
હારું તાન પડે આરોડજો મોય બધાય.
ભાઈ. હો આમ
ના અલ્યા લાવજો, પોઠું લાવજો લ્યા.
કાઢ્યા.
ના ના,
ના ના, રાહ દે ભાઈ, વનવા દે, એવું ના
ઓળાઈ દા હમણે.
ઓવ
ચાલે.
મિર્ચી શાલ એકલા તો મારી પાછું આમાં.
હા, મારી છો.
હવે તમે ઉસાળો ભરીને આવતા રહો ને, રેગ્યુલર ભાડું આલજો ને, તમે રેગ્યુલર આલી દેજો અને સુખ શાંતિ રહેજો.
હા, કશું ના ના, અમે જ નહીં લડે
હવે લડતા નહીં.
હવે એ શીરો ખાતા છે, લડતા છે
તારી.
એટલે બનાવતા ઘડિયાળ બેહું, મને શીરો પાછો વાલો
હવે તે ખાઈને તો વળી
હા, ખાઈ જો
તો બર છે.
એવું.
હોય
પેલો ગાયના ચોખ્ખા જીનો હો ગાયનો,
ખાઈ
હું વાત કરો.
ગાયનો લઈ લે
એટલે ગાયના જીનો, દૂધનું ઘી બને ગાયનું જીનો.
એનો
ઈનો એમ કે.
પણ હવે ખાઈને જ જવું તારે.
હું કારણ કે હમણાં જીનો ખાતો નહીં એટલે નામ નહીં આવડતું યાર.
હા, બધા
આ શું ખાય?
હા, મને શીરો બહુ શીરો વાલો છે પાછો.
શીલો નહીં,
શીલો એ તો ભેંસોનો શીરો આવે, શીરો.
તાણે? શીરો.
હા.
હા હા, એ
શીલો તો અલગ આવે.
વાને નહીં કાઢેલું કદી.
કદી આપણા જેવા છે, આટલા આટલા પાડેલી પછી કે શું કરે?
ઓવા.
છતાં
આ બાકી શીલો.
કેટલા કેટલા રહ્યો ભાઈ?
એ તો આવતો હશે.
આપા જાડો કામ બનાવી ખાઈ.
હવે હવે આપણે ઠીક ઊંઘો તમે ઊંઘો, ખાઈને જશો.
લેવડો તાણી હુઈ તો હાલ તો મૂકો.
એટલે મને તો ભૂસે ઊંઘ નહીં આવે.
તાણે?
હું તો ખાધા વગર ઊંઘું નહીં, પછી ઊંઘ્યા ચડી ઊભો થવું નહીં.
ના ના, તો તમે બે વરાસી બે આપણો કાર્યો આવે ના આવે.
ઓય ના આવે, લઈને જતો ના રે.
લો, શું બધું તૈયાર કર્યું?
લ્યો, તમારી આ ચાવી ના ઘર લ્યો, ચાવી આપણને લ્યો, પકડો.
અને આ હા, પણ ઉભા રહો.
હું તો જઉં છું. શું?
તો બીજો જો તો આવું કરતા નહીં.
તો ચોય કશું તમે તાર તમે શીખ આલતા રહો, અમારે ચોય રહેવું નહીં.
શેરના
આટલા વર્ષોથી તમે લગી રે ગણ હેડો છો.
આ શેરના માથા હવા શેર હોય જ. અને આ માણસોને હાથે કરીને જ હું લાવ્યો હતો. મને થોડી થોડી સંશા તો થઈ હતી કે આ કોણ હોવાનું જ છે, એટલે આ માણસોને સ્પેશિયલ બોલાયા હતા હું એવા માટે.
500 પાટણ મોડેલ ના ઓગણે 64 શક્તિમાં.